Vadodara સ્થિત સંવેદન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરાના નગરજનો માટે એક અનોખું ચર્ચાસત્ર યોજવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના જાણીતા લેખક અને વક્તા ઉપસ્થિત રહ્યા હતા અને નવા વિષયને લઈને નગરજનોને સંબોધન કર્યું હતું. વડોદરા સ્થિત સંવેદન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સંબંધોથી માંડીને સૃષ્ટિના યુદ્ધોનો એક જ ઉકેલ વ્યક્ત કરતો સંવાદ "થોડોક વાંક તારો, થોડો વાંક મારો" યોજવામાં આવ્યો. શહેરના અગ્રણી જયેશ ઠક્કર દ્વારા આયોજિત અનોખા સંવાદ સમારોહનું સંચાલન ગરિમા માલવણકરે કર્યું હતું. થોડો વાંક તારો, થોડો વાંક મારો કાર્યક્રમમાં સૌ પ્રથમવાર ગુજરાતના જાણીતા લેખક અને વક્તાઓ સાથે એક મંચ પર આવ્યા કાજલ ઓઝા વૈદ્ય અને જાણીતા કટાર લેખક અને વક્તા જય વસાવડાએ એક જ મંચ પરથી થોડોક વાંક તારો, થોડો વાંક મારો વિષય પર તેમના વિચારો પ્રગટ કર્યા હતા, જેમાં દેશ વિદેશ તેમના પ્રવાસનોનો અનુભવો વર્ણવ્યા હતા. ત્યારબાદ બંને જણાએ પ્રેક્ષકોના મૂંઝવતા પ્રશ્નોના ઉત્તરો આપ્યા હતા.
એકચ્યુઅલી વડોદરાને ગૌરવ થાય અને આખા ગુજરાતને ગૌરવ થાય એવી ઘટના વડોદરામાં બને છે. સંવેદનવાળા અમારા જે જયેશભાઈ છે એ એવા ગરબાનું આયોજન કરે છે કે જે ગરબાની અંદર કોઈ પ્રકારનું કોમર્શિયલ એલિમેન્ટ હોતું નથી. એ કે કોઈ જાહેરાતો એવી રીતે નથી લેવામાં આવતી, ન કોઈ પાસ વેચવામાં આવે છે, અને છતાં લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સની અંદર નોંધાઈ જાય એ લેવલના સ્કેલનું આયોજન થાય છે. તો એમની એવી ઈચ્છા હતી કે નવરાત્રિ પૂરી થાય ત્યારે કંઈક આપણે ઉત્સવ ઉજવીએ, અને નવરાત્રિની અંદર તો શું છે, તનનો ઉત્સવ છે, કારણ કે આપણે નાચી ગાઈને મજા કરીએ, આખો દિવસ થાકી જવાય તો પણ માણસ બંધ ન કરે ગરબા લેવાનું. તો હવે મનનો ઉત્સવ પણ કરીએ. તો મનનો ઉત્સવ એટલે આ વાતનો વિચાર મેળો. અને વડોદરા સયાજીરાવની ભૂમિ છે, તો એની અંદર તો વાત અને વિચારની ચર્ચાની સરસ મજાની બાંધણી થાય જ. તો મુકેશ માલવણકર અહીં વડોદરામાં જ રહે છે, એમના ગીતની પંક્તિ છે આ, અને આખી દુનિયાની અંદર અત્યારે આ સમસ્યા છે ને એ ઉકેલી શકે એવું જાદુ છે આ પંક્તિમાં. થોડો વાંક તારો, થોડો વાંક મારો, થોડી વાત તારી, થોડી વાત મારી. આટલું એકબીજા જો સમજી જાય તો વિશ્વ કક્ષાના પ્રશ્નો પણ સુધરી જાય અને કુટુંબ કક્ષાના પ્રશ્નો પણ સુધરી જાય. તો મારે અને કાજલબેને ચર્ચા કરવાની છે. બાકી તો બધું મોડરેશન છે. ગરિમા અને દેવકીમાં હાજર રહેવાના હતા, પણ હવે નાદુરસ્ત તબિયતને કારણે અત્યારે નિશ્ચિત નથી. પણ અમે સરસ મજાની વાતો કરી. આ કાર્યક્રમની અંદર વડોદરાવાસીઓનો ખૂબ સરસ મજાનો અમને સહયોગ અને સંગાથ મળ્યો, અને એને કારણે વડોદરાવાસીઓએ એક પ્રકારની જેને કહેવાય ને હૂંફ અને પ્રેરણા પૂરી પાડી કે નવરાત્રિના તહેવારોના દિવસોમાં, અને આમ જુઓ તો એવો પાછો રજાનો દિવસ પણ નથી કે રવિવાર હોય, છતાં પણ મોટી સંખ્યામાં બધા આવે, એનો રિસ્પોન્સ આપે. જયેશભાઈને બધા આયોજક મિત્રોની અમારી આખી ટીમ છે, એમણે કોઈ જેમ ગરબામાં પાસ નથી લેતા અને પૈસાના પેલા નથી કરતા, એમ અહીં પણ એન્ટ્રી ફ્રી છે, ઓપન ફોર ઓલ છે, જેને આવવું હોય એ આવી શકે. તો હું આભાર માની લઉં ફરી એકવાર, ફરી એકવાર એટલે કહું છું કે કાયમ મને આવા સરસ અનુભવો થયા છે. અમે આવો જ એક કાર્યક્રમ અનિશ્ચિત કાળમાં, કારણ કે રતન તાતાનો અચાનક વિદાય થઈ અને એવું મન થયું કે આપણે એમને અંજલિ આપીએ, માત્ર 72 કલાકમાં સવારના ભાગમાં પણ હોલ ભરાઈ ગયો હતો. અને આજે આવી જ રીતે નવરાત્રિના માહોલની અંદર, ઉત્સવના માહોલની અંદર, હજી શરદ પૂનમની વાર છે, દશેરા કાલે જ હજી ગયો છે, તો પણ હોલ ભરાઈ ગયો. તો વડોદરાવાસીઓનો ખૂબ ખૂબ આભાર. અમારા બધા આયોજક મિત્રોનો હું વક્તા કાજલબેન અને અમારા બંને વતી આભાર માનું છું કે ભાઈ, અમે બધા તો બોલવા તૈયાર જ છીએ, અમે તો અમારી વાતો વહેંચશું, તમે તમારા કાન આપો, તમે તમારું સ્થાન આપો, તો અમે તો કાયમ માટે આવશું અને વાતો કરશું.
Thank you.
મુકેશભાઈ, મુકેશ માલવણકરના ગીત થોડો વાંક તારો થોડો વાંક મારો એ આ કાર્યક્રમનું ટાઇટલ હતું. જયભાઈ વસાવડા, હું અને ગરિમા, મુકેશભાઈની દીકરી જે બહુ જ બ્રિલિયન્ટ છે, એણે આ કાર્યક્રમનું સંચાલન કર્યું. સંવેદન ચેરિટેબલ ટ્રસ્ટ એટલે જયેશભાઈ જે વર્ષોથી વડોદરામાં સૌથી મોટા ગરબા કરે છે, એમણે આ એક ઇનિશિયેટિવ શરૂ કર્યો છે અને આ બહુ મજા આવી અમને બધાને, લોકોને પણ બહુ મજા આવી, કારણ કે આપણે સંબંધો વિશેની વાત જ્યારે પણ કરીએ ત્યારે હું માનું છું બધા એન્જોય જ કરે. અને જયભાઈની શૈલી આગવી છે, રમૂજ સાથે સિરિયસ વાત કહી દે. મારી પોતાની શૈલી છે. Devaki unfortunately she wasn't well એટલે આવી શકી નહીં, પણ જયેશભાઈ આ ટક્કર એમણે આ કાર્યક્રમનું સંચાલન કર્યું અને બહુ જ મજા આવી. આઈ એમ શ્યોર આવા કાર્યક્રમો થવા જોઈએ સંબંધો પર આધારિત.
આ પ્રોગ્રામ થકી શું મેસેજ લોકો?
કોઈ પણ રિલેશનશીપ ક્યારેય એક જણથી બંધાતી નથી ને એક જણથી બગડતી નથી. એટલે જ્યારે પણ માણસ રિલેશનશીપને તપાસે ત્યારે એમણે જોવું જોઈએ કે આમાં મેં શું પ્રદાન કર્યું છે, બગાડવામાં પણ ને બનાવવામાં પણ. અને મને એવું લાગે કે બનાવવામાં જો આપણા પક્ષે 60% હોય ને સામે 40% હોય તો પણ આ કંઈ 50-50%નો એમઓયુ નથી. સંબંધમાં કેટલું થઈ શકે એના કરતાં શું થઈ શકે એ વધુ અગત્ય. એ જ આ કાર્યક્રમનો મેસેજ હતો મૂળ.
નવરાત્રિ પતી પછી વડોદરા શહેર માટે શું એમ, એટલે એક અમારા મુકેશભાઈની દીકરી ગરિમાએ એક મને પ્રયોજન આપ્યું કે એક આઈડિયા આપ્યો કે આપણે એક જયભાઈ અને કાજલબેનને બોલાવી અને વડોદરા શહેરની સંસ્કારી પ્રજાને સંસ્કારની વાતો કરીએ, સંસ્કારી ચર્ચા કરીએ, એ માટે કંઈક પ્રોગ્રામ દશેરા નિમિત્તે રાખ્યો હતો. અને વડોદરા શહેરની પ્રજાએ ઉમળકાભેરામાં ભાગ લઈ અને જયભાઈ અને કાજલબેનને સાંભળ્યા, એમની પ્રશ્નોત્તરી. એ લોકો સ્પીચ આપવા જાય છે, પણ આપણે એક અનેરો કાર્યક્રમ રાખ્યો હતો કે બંનેને બેસાડીને લોકોની ચર્ચા કરે, થોડો વાંક તારો થોડો વાંક મારો, એ વિશે પણ એ બંને અરસપરસ ચર્ચા કરી અને પ્રજાને પણ એ કરી. આ ખાસ કાર્યક્રમમાં મારા આમંત્રણને માન આપીને આપણા લોકલાડીલા યુવા સાંસદ શ્રી હેમાંગભાઈ પણ આવ્યા, આપણા વડોદરા શહેરના પ્રમુખ શ્રી સોનીભાઈ સોની સાહેબ પણ આવ્યા, આપણા માજી ધારાસભ્ય જીતુભાઈ સુખડિયા, ઘણા બધા મહાનુભાવો પધારી, બીજેપી શાહ આપણા પ્રેસિડેન્ટ પધારી, શોભામાં અભિવૃદ્ધિ કરી અને આવો કાર્યક્રમ ફરી બે ચાર ફરી અમે આપીશું એવી વડોદરા શહેરનો પાછી મારા તરફથી પ્રોમિસ આપું છું.